બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે થયેલ દંપતીની ખાતકી હત્યાનો ભેદ ઉકેલાયો બે દિવસ પહેલા એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની કરાઈ હતી ખાતકી હત્યા પોલીસે હત્યા કરનાર પિતા પુત્ર અને અન્ય બે વ્યક્તિઓની ધરપકડ કરી એકસો જેટલા પોલીસ કર્મીઓની આઠ ટીમો બનાવી અને છત્રીસ કલાકમાં ગુનાનો ભેદ ઉકેલ્યો જસરા ગામના સુરેશભાઈ પટેલ અને તેના પિતા શામળાભાઈ પટેલ તેમજ રામપુરા ગામના ઉકાભાઈ પટેલ તેમજ દિલીપભાઈ ઠાકોરની પોલીસે કરી અટકાયત સુરેશ પટેલ બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેનું અનુમાન હતું કે કોઈ વ્યક્તિને મારી અને તેના દાગીના લઈ આવી વિધિ કરવાથી વધુ ધન પ્રાપ્તિ થાય છે તે ધારણાને લઈ અને દંપતીની હત્યા કરી હતી પિતા પુત્રને દેવું થઈ જતા વૃદ્ધ દંપતીની હત્યા કરાઈ હોવાનો ખુલાસો થયો છે પોલીસે ચાર આરોપીઓની અટકાયત કરી અને હાલ વધુ તપાસ હાથ ધરી છે બે દિવસ પૂર્વે લાખણી તાલુકા કે જે અમારો આખરા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતીની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે અને ખાસ કરીને ત્યારે અમને લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની હત્યા થઈ છે તે અમારા એસએમસીના પીઆઈના જ મધર હતા આ હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલસીપી સુધીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થતા આઈજીપી સાહેબ તરફથી ડીજીપી તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળી રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદો કર્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેમ કે જે આ રીતના વૃદ્ધ હાથ હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ નજર રાખવા માટે માટે અને તે તે લોકો આમાં છે મોકલવામાં કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભીગીયા હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસો થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તે અનુમાન કરી ડોગ મદદ મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે